આપનો પરિચય?
મારું નામ પરમાર મનીષાબેન છે. હું શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
કઈ રીતનું રિઝલ્ટ?
આજનું રિઝલ્ટ અમારું ખૂબ સારું રહ્યું છે. 95% જેટલું રિઝલ્ટ આવ્યું છે અમારી શાળામાં.
કેટલા વિદ્યાર્થીઓ?
અમારી શાળામાં A1ની અંદર 37 વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરી છે. ત્યારબાદ 70 પ્લસ ઇંગ્લિશ મીડિયમના થઈને ત્રણ વિદ્યાર્થીઓ, એટલે કે 73 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવો?
સ્કૂલ દ્વારા પૂરેપૂરી તૈયારી કરાવવામાં આવતી હતી. વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરતા હતા. શિક્ષકો દ્વારા મહેનત કરાવવામાં આવતી હતી. વીકલી ટેસ્ટ લેવામાં આવતી હતી. જે વિષયની અંદર જે બાળકોનું રિઝલ્ટ નબળું આવતું હોય છે, એ વિષય પાછળ પૂરેપૂરી મહેનત કરાવવામાં આવતી હતી.
મેમ, ક્યારેક એવું બનતું હોય છે કે અમુક વિદ્યાર્થીઓને માર્ક્સ ઓછા આવ્યા અથવા ફેલ થયા હોય, તેવા વિદ્યાર્થીઓ હતાશ થતા હોય છે, શું મેસેજ?
એ વિદ્યાર્થીઓને હું એટલો જ મેસેજ આપીશ કે જ્યારે વર્ષ દરમિયાન શરૂઆતથી જ એ લોકોએ મહેનત કરવી જોઈએ અને પૂરેપૂરું ધ્યાન સ્ટડી પર આપવું જોઈએ, તો ફેલ થવાનો વારો આવતો નથી અને ફેલ થયા બાદ પણ હતાશ ન થવું જોઈએ અને એ લોકોએ મહેનત એ લોકોની શરૂ રાખવી જોઈએ.
વિરાણી શ્રેયાંશ હરીશકુમાર.
કઈ સ્કૂલમાં છે?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
95.53.
કેવું લાગી રહ્યું?
અત્યારે ખૂબ આનંદ થઈ રહ્યો છે.
મુખ્ય શ્રેય કોને?
મારે સ્કૂલના શિક્ષકો અને મારી માતા.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવતા હતા? તમારી કેવી તૈયારી?
સ્કૂલ દ્વારા ખૂબ સારી સારી તૈયારી, દરરોજ, દર અઠવાડિયે વીકલી ટેસ્ટ હોય છે. દર અઠવાડિયે વીકલી ટેસ્ટ હોય છે. પછી દર ઓલા કાંઈ ક્વેરી હોય તો તેની માટે અલગથી સુવિધા પણ હોય છે.
કેટલા કલાક વાંચન કરતા?
હું 10થી 12 કલાક કરતો અને ઝાઝા ભાગે મિડ નાઇટ, એટલે રાતે કરતો હતો, આખી રાત વાંચતો હતો.
તમારી જેમ સારા રિઝલ્ટ બીજા વિદ્યાર્થીઓના મેળવો તો શું મેસેજ?
એ પોતાની મહેનત પર ડિપેન્ડ કરે, એટલે તમારે તમારી રીતના, તમે જે રીતના મહેનત કરો, પ્રિપરેશન કરો, એ તમારે ટાઈમ ટેબલ એક સ્પેશિયલ બનાવવું પડે અને રોજનું 10થી 12 કલાક વાંચવું પડે.
હરીશભાઈ વિરાણી.
ભાઈ, તમારું બાળક કઈ જગ્યાએ ભણે છે અને કઈ પ્રકારનું રિઝલ્ટ?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં 95.33% આવ્યા છે અને સારું સારું લાગ્યું છે.
કેવું લાગી રહ્યું? કેવી તૈયારી હતી બાળકની? સ્કૂલમાં કેવી તૈયારી કરાવી?
બાળકની પણ સારી તૈયારી હતી અને સ્કૂલ સ્ટાફ દ્વારા પણ સારી મહેનત કરવામાં આવી હતી એની પાસે.
ગાબાણી ધ્વનિ શૈલેષ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
કઈ રીતનું રિઝલ્ટ છે?
ખૂબ જ સારું.
કેટલા પર્સન્ટ?
95.83 અને 99.68 પર્સન્ટાઇલ.
કેવી મહેનત હતી તમારી?
રાત દિવસ મહેનત કરતી હતી.
દિવસ દરમિયાન કેટલું કલાક વાંચન કરતા?
આખો દિવસ વાંચવાનું, થોડો ટાઈમ ફ્રેશ થવાનો.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
ખૂબ સારી. દર શનિવારે એક્ઝામ લે, યુનિટ ટેસ્ટ, પછી બોર્ડ ટાઈપ એક્ઝામ.
શ્રેય કોને?
શિક્ષક અને માતા પિતા.
શું બનવા માંગો?
ડૉક્ટર.